બે દિવસ અગાઉ ચૈતર વસાવાએ દાહોદના સંજેલીમાં એક ભાષણ આપ્યું હતું અને એ ભાષણની અંદર તેમણે કહ્યું હતું કે bharuch સીટ પર નરેન્દ્ર મોદી આવે, રાહુલ ગાંધી આવે કે મુમતાઝ પટેલ આવે, કોઈ પણ આવે, જીતશે ફક્ત આમ આદમી પાર્ટી, chaitar vasava જીતશે. આવી વાત તેમણે કહી હતી અને તેમણે એ પણ કહ્યું હતું કે ભાજપને હવે ખ્યાલ આવી ગયો છે કે તેમનો ભરૂચમાંથી ગરબો ઘેર ગયો છે. આ બયાન બાદ હવે Mansukh Vasava સામે આવ્યા છે અને તેમણે ચૈતર વસાવાના આ નિવેદનને લઈને તેમના પર પ્રહાર પણ કર્યા છે. એટલું જ નહીં પરંતુ તેમણે chaitar vasava તેમજ આમ આદમી પાર્ટીને ચેલેન્જ પણ આપી દીધી છે. શું છે ચેલેન્જ, શું કહ્યું તેમણે ચૈતર વસાવાને લઈને, તેના વિશે હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava જ્યારથી જેલમાંથી બહાર આવ્યા છે જામીન પર, ત્યારથી તેઓ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ સાથે અથવા તો લોકો સાથે જનસંપર્ક કરતા રહે છે. ત્યારબાદ તેઓ દાહોદ પહોંચ્યા હતા અને દાહોદના સંજેલીમાં આજે સભા હતી. સભામાં જંગી મેદની હતી અને આ મેદની સામે તેમણે કહ્યું હતું કે bharuch જે સીટ છે તેમાં chaitar vasava જ જીતશે અને ભાજપને એ ખ્યાલ આવી ગયો છે, હવે તેમનો જે ગરબો છે એ ગરબો ઘેર જવાનો છે, એટલે કે હવે ભાજપ ત્યાંથી ભરૂચથી હારવાની છે એ નક્કી છે, એવું તેમણે કહ્યું હતું. એટલું જ નહીં પરંતુ તેમણે વધુ આત્મવિશ્વાસ વ્યક્ત કરતા એટલે સુધી કહી દીધું કે ચૈતર વસાવાની સામે એટલે કે ભરૂચમાં જો નરેન્દ્ર મોદી આવે, રાહુલ ગાંધી આવે કે પછી મુમતાઝ પટેલ આવે, જીતશે તો ફક્ત chaitar vasava અને આમ આદમી પાર્ટી જ જીતશે, આવી વાત તેમણે કહી હતી. આપ સાંભળો કે દાહોદના સંજેલીમાં તેમણે શું કહ્યું હતું.
એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. bharuch loksabha આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, bharuch આજની અઢાર તારીખે, અઢાર ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, bharuch લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતર ચૈતરભાઈને જીતતા રોકે.
ચૈતર વસાવાએ આ હુંકાર કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે હવે ભરૂચથી chaitar vasava જ જીતશે અને adivasi samaj માટે તેઓ કામ પણ કરશે. અને આ સભાની અંદર જ્યારે તેઓ સંબોધન કરી રહ્યા હતા ત્યારે તેમણે એ પણ જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં પણ તેઓએ ચૂંટાયા બાદ આરામ નથી કર્યો અને તેઓ એક સામાન્ય પરિવારમાંથી આવે છે અને તેઓ લોકો માટે કામ કરે છે. આ વાત કહીને તેમણે ભાજપ પર પ્રહાર કર્યા હતા. એટલે કે ચૈતર વસાવાએ જે વાત કહી કે ફક્ત chaitar vasava જીતશે, ચાહે કોઈ પણ આવી જાય, તેની સામે હવે Mansukh Vasava આવ્યા છે અને મનસુખ વસાવાએ ચૈતર વસાવાને નવા નિશાળિયા કહ્યા છે અને એવું કહ્યું છે કે ગઠબંધનનું જે આમ આદમી પાર્ટીનું ફ્રસ્ટ્રેશન છે તેઓ ફ્રસ્ટ્રેશન ભાજપ ઉપર કાઢે છે. અને એટલું જ નહીં પરંતુ તેમને નવા નિશાળિયાની સાથે ચેલેન્જ પણ આપી હતી કે જો એટલો જ દમ હોય તો ઈસુદાન ગઢવી અથવા તો અરવિંદ કેજરીવાલ વારાણસીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડી બતાવે, આવું તેમણે કહ્યું હતું.
ઉપરાંત Mansukh Vasavaએ એટલે સુધી કહી દીધું કે chaitar vasava આવા મૂર્ખામી ભર્યા નિવેદનો આપે છે અને તેઓ નવા નિશાળિયા છે રાજનીતિમાં, એવી વાત તેમણે કહી હતી. તેમણે ચેલેન્જ આપતા એવું પણ કહ્યું કે જો એટલો જ દમ હોય તો અરવિંદ કેજરીવાલ અથવા તો ઈસુદાન ગઢવી વારાણસીથી પ્રધાનમંત્રી મોદી સામે ચૂંટણી લડી બતાવે અને જીતી બતાવે. સાંભળો તેમણે શું કહ્યું હતું.
હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા bharuch loksabha લડવા આવે તો પણ હું, અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ એ આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં chaitar vasava? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો વિશ્વવ્યાપી નેતા છે. અને હું તો એમ હું હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો.
લોકસભાની ચૂંટણીને હવે ખૂબ જ ઓછો સમય રહ્યો છે, ત્યારે તેની પહેલાં જે bharuch સીટ છે તેને લઈને ઘણા સમય પહેલાંથી જ જે ત્રણેય પાર્ટીઓ છે તે ક્યાંક ને ક્યાંક આમને સામને છે. એક તરફ કોંગ્રેસમાંથી મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ બંને તૈયારીઓ કરી રહ્યા છે, બીજી તરફ જે Mansukh Vasava છે એ પણ ક્યાંક ને ક્યાંક તેમને ટિકિટ મળશે તેવું માનીને તે પણ પ્રચાર કરી રહ્યા છે. તો chaitar vasava પૂરા આત્મવિશ્વાસમાં કહી રહ્યા છે કે bharuch પરથી તેઓ જ જીતશે, ચાહે નરેન્દ્ર મોદી આવે, રાહુલ ગાંધી આવે કે મુમતાજ પટેલ આવે, કોઈ પણ ઊભું રહે, ભરૂચથી આમ આદમી પાર્ટી એટલે કે ચૈતર વસાવાની જીત થશે. આવી વાત બાદ હવે ગજગરા ચાલુ છે અને આગળ આ સીટ પર કોને ટિકિટ મળે છે, કોને નથી મળતી અને ચૂંટણીમાં શું થાય છે, કયા પ્રકારનું શાબ્દિક યુદ્ધ જામે છે તે દરેક સમાચાર અમે આપને બતાવીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.